CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝઘડિયા તાલુકાના પીપલપાન ગામના મહિલા સરપંચ ડોક્ટર પ્રવીણાબેન વસાવાએ દિલ્હીમાં રાષ્ટ્રીય કક્ષાના મહિલા સરપંચ સંવાદમાં ભાગ લીધો. દિલ્હી ખાતે રાષ્ટ્રીય કક્ષાના મહિલા સરપંચ સંવાદનું ત્રિદિવસીય આયોજન કરાયું. ઝઘડિયા તાલુકાના પીપલિયાના સરપંચ ડોક્ટર પ્રવીણાબેન વસાવાની પસંદગી થઈ હતી. દેશના જુદા જુદા રાજ્યોમાંથી 40 જેટલા પ્રતિભાશાળી મહિલા સરપંચ હાજર રહ્યા હતા. દેશના અલગ અલગ ક્ષેત્રના તજજ્ઞોએ ગ્રામ વિકાસ અંગે જરૂરી માર્ગદર્શન અને જ્ઞાન આપ્યું હતું. પીપલપાન ગામ પહેલા ગ્રુપ ગ્રામ પંચાયત હતી, જેના વિકાસ માટે પ્રવીણાબેને જે મુહિમ છેડતા અલગ પંચાયત આપતા પહેલા સરપંચ તરીકે તેમની વરણી કરાતા ચૂંટણી સમરસ થઈ હતી અને તેઓએ ગામના વિકાસની કમાન સંભાળી લીધી હતી. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.
મારું નામ છે ડૉક્ટર પ્રવીણાબેન પ્રવીણભાઈ, સરપંચ શ્રી, ગ્રામ પંચાયત પીપલપાન, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ, ગુજરાત. ગુજરાતમાંથી જે દિલ્હીમાં નેશનલ સેમિનાર થયો એમાં 40 શ્રેષ્ઠ મહિલા સરપંચોની પસંદગી કરવામાં આવી. એમાં ગુજરાતમાંથી 4 મહિલાઓની પસંદગી કરવામાં આવી. તેમાં ગુજરાતના ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પીપલપાન પંચાયતની અંદરથી મારી પણ પસંદગી કરવામાં આવી અને નેશનલ લેવલે ગ્રામ્ય કક્ષાની જે સમસ્યાઓ છે, જે મહિલા સરપંચ તરીકે કેવી રીતે કામગીરી કરવી અને ગ્રામ્ય લેવલની જે સમસ્યાઓ છે એ કઈ રીતે સોલ્વ કરવી, એની ઘણી બધી માહિતી અમને નેશનલ સેમિનાર દિલ્હી વિશ્વ યુવક કેન્દ્ર ખાતે જ્યાં આયોજન કરવામાં આવ્યું હતું, ત્યાં અમને ઘણા મોટા મોટા આ વિષયના જાણકાર હતા, એમના દ્વારા અમને મળી અને જે અમે આ ગ્રામ પંચાયતને મહિલા હિતૈષી ગ્રામ પંચાયત બનાવવા માગું છું. અને આ લેવલે હું વાત કરું તો ઝઘડિયા તાલુકાનું પીપલપાન ગામ એટલે બહુ જ પછાત, 100% ટ્રાઇબલ એરિયા છે અને ત્યાં શિક્ષિત એક મહિલા સરપંચ તરીકે કામ કરવું અને ગામના લોકો સાથે કામ કરવું ઘણી મોટી સમસ્યાઓ હતી, પણ ગામના લોકોને સમજાવવામાં આવ્યું અને ઘણા બધા ગામો સાથે અમારી પંચાયત જૂથમાં હતી. મેં અલગ કરી, ગામ લોકોએ મને સમરસ પંચાયત કરી અને મહિલા સરપંચ તરીકેની મારી નિમણૂક કરી અને આવવાવાળા સમયમાં પણ મેં આ પંચાયતમાં એક શ્રેષ્ઠ પંચાયત અને ડિજિટલ પંચાયત બનાવવામાં મારું એક સપનું છે, મિશન છે, જે મને લોકોએ સહકાર આપ્યો છે અને ભરૂચ જિલ્લાના શ્રેષ્ઠ મહિલા તરીકે પણ મારું સન્માન કરવામાં આવ્યું છે. અને ભરૂચ જિલ્લાના કલેક્ટરશ્રીએ પણ મારી સાથે ચર્ચા કરી હતી. એમણે પણ મારું સન્માન કર્યું હતું અને ગ્રામ્ય લેવલે એક શિક્ષિત મહિલા તરીકે મને જે કામ કરવાની તક મળી એ બદલ આભાર.